જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારો આજના મારા બ્લોગમાં. તો આજે આપણે કાઢવાની છે મગફળી. તો ઘણા બધા લોકો એવું કહેતા હોય છે કે રોપ છે એનાથી મગફળી કેવી રીતના કાઢવી. તો આજે આપણે રોપથી મગફળી કાઢવાની છે. તો તમે જોઈ શકો છો, આપણે રોપથી મગફળી કાઢવાની છે આખી. અને જો આ મગફળી આપણે આટલી કાઢી છે, જે સોંપો આવે એ સોંપો સોંપો લીધી છે. ને જો આ છે આપણું ટ્રેક્ટર ફાર્માટેક અને આ છે રોપનો પાટો. તો જો 4 ફૂટનો પાટો છે અને આવી રીતના છે તે પેલો મગફળીનો પાટો આપણે હાંકી દેવાનો અને પાછળ ભરાય અને કાઢતું રહેવાનું, બરાબર છે. તો મિત્રો, આપણે જો મગફળી કાઢી છે રોપની આપેલી, તો બહુ બધા એમ કહેતા હોય છે કે રોપથી ઉખડે નહીં. તો આપણે આમાંથી છે એક કોટ લઈએ અને જોઈએ કે અંદર તૂટે છે કે નહીં. તો આપણે કોટ લીધો છે તો બિલકુલ તૂટતું નથી અને ઠેઠ અંદરથી ભાટવડા થાય ત્યાંથી રોપ કાપી નાખે છે, તો બિલકુલ તૂટતું નથી. તો ડીગર આખું એમાં થોડીક છે તે તૂટે છે, અને જે આ તમે આ રોપ ખાદી આખો 4 ફૂટનો પાટો એમાં બિલકુલ તૂટતી નથી. તો ડીગર કરતાં તો જો શક્ય હોય તો રોપ હાંકવી સારી. બાકી જો આ મગફળી છે અને આ મગફળી છે એ હાથની ઉખાડેલ છે, જો કે રોપ માર્યા વગરની છે, બરાબર છે મિત્રો. ફોપા પણ બહુ મસ્તીમાં બેઠા છે, તમે જોઈ શકો છો.
તો મિત્રો, આજનો આ video તો આ રોપ હાંકવાનો, એટલે કે દેશી રોપ છે એ આવી રીતના હકાય. અને બધા એમ કહેતા કે રોપથી ઉખડે છે, તો ઉખડતું બીજું છે નહીં, કારણ કે જો પેલું ડીગર મશીન આવે એના કરતાં તો બહુ સારું છે. તો ડીગર મશીન છે એ તે વધારે કાપે છે અને આમાં છે તે પોપા જે છે તે ઓછા છૂટા પડે છે અને એમ કહેવાય ને કે બગાડ પણ નથી થતો. તો બસ આજ માટેનો હતો આપણે આ બ્લોગ જે આદી જે રોપ આવે એ માટેનો. તો બસ મળીએ આવા નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.